ગટરના કામદાર સાથે.
જે ભૂગર્ભના કામદારને મોકલે છે ને કામે, એમાં ચેરમેનનું વર્તન તમે જુઓ સાહેબ, એનો ઓડિયો પણ વાયરલ થયેલો છે.
હા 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 હા.
એટલે થોડુંક લીગલ
હમ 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 હમ
કરાવો એની બાબતમાં જે થતું હોય,
હમ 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 હમ.
કેમ કે આવી રીતે તો કામદારને કામે ક્યાંય મોકલવાના નથી સાહેબ.
નહીં નહીં, અમે હું એમાં બધાને કહેતો જ હોય કે થોડી શાંતિ રાખવી. અત્યારે પ્રશ્નો વધારે છે, એ વાત સાચી છે.
હા હા
ડ્રેનેજના ઇસ્યુ વધારે છે, એટલે થોડું ઓલું કરવું જોઈએ અને થોડાક માણસો મૂકવાની જરૂરિયાત છે.
હા. અને cherman દ્વારા જે સાહેબ ઓડિયો જે વાયરલ થયો છે એમાં એવું કહે છે કે સાફ કરે તો ઠીક છે, ગટર ભાંગી નાખે તો ઠીક છે, નકર એને મારો અથવા ગારું દ્યો.
હમ. હા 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 હા.
અને સામે વ્યક્તિ એવું કહે છે કે ભાઈ એવું અમારે કઈ કરવું નથી. એને તો સફાઈથી મતલબ હોય સાહેબ, કોઈ પણ વ્યક્તિ હોય એને સફાઈ કામગીરીથી મતલબ હોય, પણ આવું વર્તન વ્યાજબી નથી સાહેબ.
હમ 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 હમ
આની માથે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, તમારે એના સહભાગી બનવું જોઈએ.
હમ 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 બરોબર.
એટલે તમે પ્રયત્ન કરીને સાહેબ કર્મચારીને નિયમ એવું કરો.
હા હા, ના ના, અમે વચ્ચે કર્મચારીઓ જે છે ને, જો આમાં કેવું હોય, દાંડ હોય તો એને અમે ખીજાતા હોય, પણ એની મર્યાદામાં અધિકારી તરીકે અમારી જે લિમિટ હોય એમાં પ્રોટોકોલ મુજબ એને ઠપકો દેતા હોય કે ભાઈ ફટાફટ પૂરું કરો, તમે કરતા નથી કામ, એવું કહેતા હોય, પણ અપશબ્દો ન બોલવા જોઈએ.
હા હા, એનો પ્રોટોકોલ હોય સાહેબ. હા હા
પછી કંઈક બીજી પાર્ટી હારે કંઈક વાત કરતા હતા એવું હતું ને?
હા, બીજી પાર્ટીને એવું કહી છે કે અમે સાફ કરવા માટે મોકલા છે, ન કરે તો તમે એને મારો ને ગારું દ્યો.
હા હા હા. હમ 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 હમ.
એટલે આટલી બધી સાહેબ તાનાશાહી હા ચેરમેનની.
હા, અને એવું તો કરવા નથી દેતા હજી સુધી, કઈ આપણે થવા નથી દીધું કોઈ કર્મચારી ઉપર, બરોબર, કે કોઈ એને કઈ કર્યું હોય, કોઈ મુશ્કેલી હોય ને, કે માન લો કોઈ એની ઉપર કઈ કરે તો હું પોતે બધાને કીધેલું છે, મને તરત જ જાણ કરવાની.
હા. હમ. એવું નથી સાહેબ, તો આપણે કોઈ થવાની રાહ જોવાની છે આપણે આ બાબતે સાહેબ? તમે જુઓ, વિચાર કરો સાહેબ તમે, હું તમારા ધ્યાન ઉપર મૂકું સાહેબ ખાલી કે આપણે હું કોઈ એવી અન્યાય કરે એની માથે તો આપણે હું જોવાનું.
સાંભળજો. હા હા, ના બરોબર છે. ના ના, કોઈ એવું કરશે તો હું અહીંયા ઉભો રહીશ, બરોબર. માન લો કોઈ કર્મચારીને કઈ પ્રશ્ન કરે.
હા, એટલે આમની માથે કાયદેસરની કાર્યવાહી કરાવી જો. એનો ઓડિયો પણ ફરે છે અત્યારે ગ્રુપમાં, દરેક ગ્રુપમાં,
હા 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 હા. હમ હમ હમ, બરોબર બરોબર.
જેથી કરીને કોઈ સફાઈને આવશ્યક સેવાને સાહેબ આપણે કોઈ બ્રેક નથી મારવો, કોઈ બાબતનું નથી કરવું, પણ તમારા ધ્યાનમાં મૂકું છું ખાલી વાત આ.
હમ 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 હમ. ના ના, બરોબર છે.
હો,
નહીં, હું વાત કરું છું એમની આ રીતે, cherman હારે વાત કરી લઉં છું.
ભલે સાહેબ, ઓકે સાહેબ, ઓકે સાહેબ, હા.
હા, એ ભલે.